Ghar Ghar ni bhavai.
ડોશીનું મંગળસૂત્ર તો જશે. મેં હોય મેલ્યું છે. મેં Sanjay ના પાડી છે કે તારા મારી વસ્તુને નહીં હાથ લાવવાનો, મારી તિજોરીને લ્યા. મારા પણ તમારે ચાવી નહીં લેવાની. ખાલી બંગડીઓ પડી છે. મારી ડોશીનું મંગળસૂત્ર થઈ ગયું. એક આટલી નિશાની હતી મારી ડોશીની મંગળસૂત્રની. આ Sanjay, Sanjay હું બે તારે પૂછવું પડશે Sanjay લ્યા. લીધું ના. ઓ Sanjay, મારી ડોશીનું એક એક આટલી નિશાની હતી મારું મંગળસૂત્ર ડોશીનું. મારું ડોશીનું એક જ આટલું મંગળસૂત્રની નિશાની હતી તો જઈશું. Sanjay બેન જોજો. Sanjay, એટલે મારી ડોશીનું મંગળસૂત્ર.
મારે પેન્ટ વાળાને પૈણવું તું આ ધોતિયા વાળો ગમતો નથી.
પેન્ટ જ પહેર્યું હો, ધોતિયું નહીં પહેર્યું.
શરમ વગરના, તી તો મારી આબરૂ કાઢી, મારા કુટુંબની આબરૂ કાઢી. આ શું કરીશ લે તું?
ચાર વાટો બાપા.
અને મને મને ફોન લઈ આલ્યો છે તે આમ આમ કરે છે બેઠી બેઠી. ઓન શું કરવા લાવ્યો છે લ્યા?
એટલે બાપુજી, Sanjay મને મદદ કરાવે, તમને નહીં ગમતું?
અરે મદદ નહીં, તને શું કરવા લાવે છે? ચાર વાર પેશો માટે. રાજવણા, તને શરમ નહીં આવતી લે? આ ભાઈ આમ બે હાઈ રાખે છે અને પોતે વાઢવા બેસી ગયો છે. બાપનું નાક કાપ્યું, આ બાબુ બેંકરનું નાક કાપી લેતી.
બાપા, તમે એવું લેવા આયા?
તારી માનું મંગળસૂત્ર હવે કેટલી નિશાની હતી, ધરતું નહીં ઘરમાં.
પણ બાપા, આ પહેર્યું Lattu એ.
એનું કઈ આલ્યું? કાઢ કાઢ, મારી ડોશીનું મંગળસૂત્ર છે.
તમારા છોકરાની વહુ નહીં?
અલ્યા, મારા તારી મારું આટલું નિશાની છે અલ્યા.
પણ તમારા છોકરાની વહુ નહીં?
છોકરાની બહુ છે પણ ખોટી ના હો.
બાપુજી, તમારા છોકરાને બહુ ના પહેરી શકે આવું.
હા, પણ ખોવાય ના રાખજે.
ના ખોવાય બાપા.
તારી માની આટલી યાદ કરી એમ આપે.
બહુ બેટા ખોવું ના. હા
નહીં ખોવો બાપા,
આપણને ખોવાય ના બેટા.
ના ખોવો,
હા બહુ બેટા ખોતી ના. હો હા, તારી માનું આટલી જ નિશાની છે મારી બહેન સંજ્યા. હા આ ખોવા ના ભાઈ.
નહીં ખોવો.
હટ્ટુ
તું તો બોલે જ નહીં. હું ના પાડતો તો કે આપડે નહીં પહેરવું, હું બીજું ના લઈ આલો.
ના Sanjay, હું તો આજ પહેરીશ. જો ને કેવી મસ્ત ડિઝાઇન છે. સાસુ માનો છે, હું ના પહેરી શકું?
પણ બાપા નહીં ગમતું.
તોય હું તો આજ પહેરીશ. કેવું સરસ ફોટો આવે છે આમાં.
તું તો અહીં બેઠો છે લે ભાઈ,
Lattu ભાભી તો જો અંકલ, વેર is Lattu ભાભી?
તારા હું કોમ છે Lattu ભાભી નું? હમ
મારા Lattu ભાભી મેરેજ કરાવવું છે, મેરેજ,
મેરેજ એટલે હું લ્યા?
લગન લગન, મારો લગન કરાવવું છે રે.
તારો લગન જો જે કરતો નકર મર્યો.
ઓવ ઓવ, એવું છે?
આ મારા છોકરો Sanjay રહ્યો ને, એ સિત્તેર કિલો નો હતો અને આઈ છે ને પચાસ કિલો નો કરી નાખ્યો.
ઓવ, એવું?
તારે એ તો Sanjay ચાર વાઢે અને એ તો મોબાઈલ આમ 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 કર્યા કરે. એના સંગે ચડતો ના કે મરે.
ઓકે અંકલ, તાન અન્ડરસ્ટેન્ડ.
ઓવા લગ્ન નો સપનો ભૂલી જાય. આ તો લાગ્યા છે ના જેવી આમ આમ કરશે મોબાઈલ.
ઓકે તાન અંકલ. બાબુ અંકલ, લે ગો.
હા હા લેગો, હા લેખા ભાઈ જો મારો Sanjay ચડ્યો છે બૈરા વાદે. મારું ડોશીનું મંગળસૂત્ર અમને પહેરાઈ બેસી ગયો છે. ખોવો ના તો સારું, ન કે મારતો સપનો. એક મંગળસૂત્ર છે મારી ડોશીનું યાદ કરી.
આજે તારનો ભારો હું પાણી લાવ્યો, આમાં હું નહીં લાવું,
Sanjay, જો મારાથી આ બધું કામ નહીં થાય ને હું નહીં કરું.
નહીં કરું. હેડ હટ હેડ હેડ હેડ.
સંજ્યા, ઓ સંજ્યા,
હા
ભાઈ માનું મંગળસૂત્ર.
બાપા બરોબર જ છે, મંગળસૂત્ર એના પહાણ જ છે.
પણ ભાઈ મારે તારી માનું એ છેલ્લી યાદ છે. હ યાદ કરી.
પણ બાપા એ નેનું છોકરું નહીં તે ખોઈ નાખશે.
એટલે ભાઈ મને ફરફર થાય છે
બાપુજી, આ રહ્યું મંગલસૂત્ર, નહીં ખો, ચિંતા ના કરો.
બેટા. ખોતી ના. હા હો બેટા ખોતી ના.
નહીં ખોવો બાપા, હું ચિંતા કર કર કરો તમે.
હો બેટા, એ હો બેટા, ખોટી ના હો.
Sanjay, તારો બાપ તો સાવ અધુરિયા જીવનો છે, વિશ્વાસ વગરનો બેટરી.
એ બેટરી બેટરી ના બોલે હો.
નહીં તો
નહીં તો
બેટરી જ છે, જરાય ભરોસો નહીં.
આખો દાડો બેટરી બેટરી ના કરે ને લાફો પડશે.
એ માં, જોયું જોયું, વિશ્વાસ વિશ્વાસ વગરનો કીધું એમાં કેટલું ખોટું લાગ્યું. સાચી વસ્તુ ને સાચી નહીં કહી શકતો. માં, માં, મને છૂટાછેડા અપાઈ દે માં.
લે હેઠ લે હેઠ, હાલ જ મારે છૂટા છેડા જોવું છું. હે
એમ જવા માટે થોડી આવી છું.
નાટક જ કરવો ખાલી ખાલી ઘેર બેઠા બેઠા બોલતી જ ના. બજાર જવાનું કહેતી હતી, જવાનું છે
હા તો જવાનું જવાનું જ છે ને.
નક પછી મારું કોમ છે. પણ બાપો બેઠા છું, આગળ જઈને બેસજે. બાપા અમે બજાર જઈને આવીએ.
બધામ તો છો?
હોવ.
એ હો બેટા, મંગળસૂત્ર કેમ મેલતો છો?
અલી કાઢી દે કે એલા કે કે કરું, કાઢી દે ને એક વખત.
ના, હું તો પહેરી જઈશ.
અરે તારી હાહુ નું આટલું મારે યાદ કરી છે ને તો ચોરાઈ જાય તો હું પછી મને દમદમ થઈ જાય ભાઈ. ના
ના, મને ગમે છે Sanjay કે ને.
Sanjay ક્યાં મૂકી દે ભાઈ.
પણ બાપા નહીં ખોવાય, એ નહીં ખોવાય ને એનું છોકરું નહીં.
ના સાસુ ને, હું તો પહેરી જઈશ. ચલો.
હા બેટા, ખોવું ના બેટા, બેટા મારા ડોશીનું આટલી યાદ કરી છે, આ ખોહે તો મારો જીવ છે મારો.
એ Sanjay, આપણે છે ને બહુ બધા રૂપિયા ભેગા કરી દઈએ, પછી એક સુંદર મજાનો બંગલો બનાવીએ અને એક સુંદર મજાની મોટી ગાડી લઈ લઈએ.
હા, એના માટે મજૂરી કરવી પડે. શેઠ થઈને બેહી રહ્યો તો રૂપિયા ને બંગલો ને ગાડી ના આવે.
Sanjay, Sanjay,
હું સલે તારા પાછું.
Sanjay, મંગલસૂત્ર
હા હા, જોજુ જોજુ મંગળ. હા
ખબર નહીં પડી કે મને કોણ આવતી હતી.
અલી પડી ગયું મંગળસૂત્ર, પડી ગયું. અલી પેલા બાપુ, પેલા બાપુ મને મહિના કે હું ના પાડતો પછી તું બાપાની વસ્તુ અડે ને હું લેવા અડી. બજાર જવાનું કેન્સલ,
ના Sanjay, પેલા બજાર જતા આવીએ તો પાછા જતા જોઈ લઈશું.
બજાર જવાનું કેન્સલ. પેલું મંગલ
મમ્મી,
બધા જવાનું કેન્સલ. બે જા પેલા બાપો.
Sanjay, પેલા બજાર જતા આઈએ.
અલી પેલું મંગળસૂત્ર તો પડી કોઈ જાય બાપો મને મહી નાખી. બે જા બે જા પેલો બધા જવાનું કેન્સલ. જેટલા કાઢી તું તે તું કાઢી તું જેટલા અલી પણ જેલતાન જેટલા.
Sanjay, મેં નહીં ખોયું, પણ મેં નહીં ખોયું Sanjay.
કોર્ટ મેરેજ કરીને લાયા છે. એક તો બાપની આબરૂ કાઢી અને આ કચરા ઘરમાં માથા વાળવા પડે, ગંધ ગંધ કરી નાખી. અને મારું મંગળસૂત્ર ડોશીનું ના ખોવું તો સારું છે. જ્યાં છે બજારમાં તે હા, મારું મંગળસૂત્ર ડોશીનું.
બાપા.
તમ રહું ભાઈ, ભાઈ હું થયું, હું થયું ભાઈ? તમ રહું છું તું
બાપા માનું મંગળસૂત્ર ખોવાઈ.
મંગળસૂત્ર કોણ? મારા ડોશીની મારું મંગળસૂત્ર, તારી માનું મંગળસૂત્ર હતું. મારી એક યાદ કરી હતી, મેં ના પાડી દીધી કે મેલીન જો. મારી ડોશીનું મંગળસૂત્ર. તું ગમે છે કે હા, તારી મારું મંગળસૂત્ર જો મારે.
બાપા નહીં જડતું.
ના, ગમે તે કરો, ખોડી આવો. મેં કહ્યું આ ઘરમાં નીકળી જો.
પણ બાપા ખોળી ના નહીં જડતું.
ના, ખોડી આવો, મારે મંગળસૂત્ર જોવા મારે.
બાપુજી, આખા રસ્તામાં શોધ્યું, ક્યાંય નહીં મળતું.
અરે મારે કે ના, મારે મારા મંગળસૂત્ર જોવા. હા, ખોડી આવો, નકા મારી માલ મિલકતમાંથી નીકળી જો. કોઈ નહીં તમે મારે મંગળસૂત્ર જોવા, નકા મારે મારા હોય નહીં તમે.
પણ બાપા ના જડો તો? બાપા નહીં જડી તો?
ના જડ્યું તો હોય નહીં તમે મારા માલ મિલકતમાં તમે નહીં હોય નહીં આવવાનું. જો
હું ના પાડતો હું ના પાડતો તો પહેરે નહીં પહેરે નહીં જોયું મહેર કરો
એનું મંગળસૂત્ર જ ખોઈ નાખ્યું. કહેવા આવ્યું તું, મેં ના પાડી દી લે કે મેલીને જો લ્યા કે ના મર્યો. મહેનત કરીને લાયા.
ખોળામાં.
ક્યાંય નહીં જડતું.
પણ હું ના પાડતો તો ને તું પહેરે નહીં. બાપાનું વસ્તુ કોઈ અડે નહીં, હું લેવા અડવું પડે તારા? જો બાપો જેવા અગર તને ખોળ
એ માં, એ માતાજી, જો મંગળસૂત્ર મળી જશે ને તો Sanjay આજથી ચંપલની બાધા રાખશે.
ખોળ. પણ તું રાખ, મને હું લેવા રખાવું બધા? તું એ પહેરી તું, હું એ પહેરી તું.
બેટરી બંધ જ નહીં થાય.
બેટરી બેટરી ન કરીને તો પોડામાં કરતો મેલે.
Sanjay મળ્યું, Sanjay મળ્યું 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 Sanjay.
પણ આ તો બીજું આ.
Sanjay બીજું ત્રીજું છોડ.
પણ આ તો મારી માનું મંગળસૂત્ર નહીં.
સાસુમાનું ભલે ના રહ્યું પણ Sanjay સોનાનું મંગળસૂત્ર છે, સોનાનું.
હોનાનું?
હા,
હોનાનું મંગળસૂત્ર? અને પેલું માર માનું ચોદીનું હતું,
જુઠ્ઠું હતું સાવ. હા,
બગસરાનું હતું એ રહ્યું.
બાપુજી ખુશ થઈ જશે.
બાપુજી ખુશ થઈ જશે. પેલું બગસરું હતું, અરે હોનાનું. કેટલા તોલાનું હોય છે Lattu? કેટલા રૂપિયાનું હોય છે?
દોઢ બે દોઢ બે લાખનું.
દોઢ બે લાખ રૂપિયાનું. બાપા ખુશ થઈ જશે.
બાપુજી ખુશ થઈ જશે. Sanjay હવે ચંપલની બાધા.
ચંપલની બાધા પર તું રાજી હોત તો. એ બાપા મળ્યો, એ બાપા મળ્યો, બાપા મળ્યો,
બાપુજી મળી ગયું, બાપુજી મળી ગયું, બાપુજી મળી ગયું, બાપુજી મળી ગયું, બાપુજી મળી ગયું,
મળ્યું
હા બાપા મળ્યો,
મળ્યું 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 મારી ડોશીનું મંગળસૂત્ર મળ્યું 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 મારી ડોશીનું મંગળસૂત્ર મળ્યું મળ્યું.
બાપા મળ્યું.
લાવ લાવ હે લાવ કે હે
બાપુજી મળી ગયું.
તે બતા બતા બાપા જલ્દી બતા.
બાપુજી,
આ તો હોનાનું છે. મારા ડોશીને જુઠ્ઠું તું. મારા આ ના જો, મારા તું એને જો, મારા ડોશીનું જ જોવે. નકર નીકળી દો હજી.
પણ બાપુજી સોનાનું.
ના, મારા મારા ડોશીનું તું એ જ જોવે. મારી મારા ડોશીનું યાદ કરી જોવે. ના, આ ના જોવે.
પણ બાપા હોનાનું છે આર્યું, પેલું તો નકલી હતું મારી માનું.
પણ મારે નકલી તું એમ, પણ મારી ડોશીનું યાદ કરી છે. આ ના જોવે, મારા હોના ના જો, મારે નકલી જ જોવે મારા તું એ.
પણ તમે કેવા બાપ છો? અસલી હોનાનું મંગળસૂત્ર નહીં ગમતું, નકલી ગમે છે.
મારે તો નકલી જોવે છે. તારી માનું મંગળસૂત્ર હતું.
પણ બાપા એ નહીં મળતું, જોતી લાવીએ.
તારી માને યાદ કરી છે ભાઈ, મારે એ જ જોવે. એ લિયા ના નીકળી દો, નીકળી દો, જતા રહો, જતા રહો જી. મારી પ્રોપર્ટીમાં નહીં તમે.
પણ બાપા નહીં મળતું.
ના, જતા રહો, મારી પ્રોપર્ટીમાં તમે નહીં. મારા હતું એને લઈ આવો તમારી માનું.
Lattu ભાભી નીકળે, Lattu ભાભી, Lattu ભાભી.
હા, આર્ય જો તું મારે ડોશીનું, આર્યમાં ડોશીનું મંગળસૂત્ર છે.
લેગાભાઈ,
અમર જો સંજા કદી તું અડતો નહીં. મારા તારી માના કોઈ બી વસ્તુ નડવાનું નહીં તારે. મારી મારી જે પ્રોપર્ટી હોય એ અડવા પડે નહીં. હા, આ મારા ડોશીનું જ છે મંગળસૂત્ર. હા, હમ.
સો વર્ષના થાઓ લેગાભાઈ, સો વર્ષના થાઓ. તમે હતા ને તો અમે બચી ગયા, નહીં તો મિલકતમાંથી નીકળી જતા.
હું ના પાડતો તો કે બાપુની વસ્તુ કોઈ અડવાનું નહીં. મારી માની બંગડીઓ તારે નહીં પહેરવાની.
એટલે સાસુનું હું નહીં પહેરું તો કોણ પહેરશે?
પણ નહીં પહેરવાનું તારે, નહીં પહેરવાનું, નહીં પહેરવાનું, નહીં પહેરવાનું.
પણ હું તો પહેરીશ, પહેરીશ, હું પહેરીશ, પહેરીશ, હું
એક વખત કીધું નહીં પહેરવાનું, નહીં પહેરવાનું, નહીં પહેરવાનું, નહીં પહેરવાનું, નહીં પહેરવાનું એટલે નહીં પહેરવાનું.
Ghar Ghar ni bhavai.
Sanjay, હું પહેરીશ.
Lattu.